નમસ્કાર ગુજરાત, અત્યારે વાતાવરણની અંદર છે સતત પલટવારના કારણે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસની લેટેસ્ટ આગાહીમાં ગુજરાત રાજ્યનું હવામાન છે એ પણ અસ્થિર થયું જોવા મળી રહ્યું છે, કારણ કે અત્યારે જે વાદળછાયું વાતાવરણ છે એના વચ્ચે ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદની સિસ્ટમ છે જોવા મળી રહી છે. 2 દિવસની લેટેસ્ટ આગાહીમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં અત્યારે ચોમાસાના ભાગરૂપે કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ચોમાસું છે ધમરોળ છે. 2 દિવસની લેટેસ્ટ આગાહીમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગના વિસ્તારથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પહોંચી ગયો છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો અમદાવાદ, વડોદરા, મહેસાણા તેમજ ડુંગરપુર, આ સાથે મિત્રો ખેડબ્રહ્મા છે, આ સાથે વિરમગામ છે, સુરેન્દ્રનગર, ધોળકા છે, મોરબી છે. આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને ભારેથી અતિભારે પવન પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. એ જ પ્રમાણે મિત્રો છેલ્લા 2 દિવસની આગાહી હતી ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, એ આગાહી પણ હવે સાચી પડતી જોવા મળી રહી છે. ઘણા બધા મીડિયા રિપોર્ટના આધારે પણ તમે આગાહી જોઈ છે, માહિતી જોઈ છે કે ગુજરાત રાજ્યમાં છે એ ચોમાસાના ભાગરૂપે વરસાદી સિસ્ટમનો ઘેરાવો નબળો પડ્યો છે, પરંતુ એવું નથી મિત્રો. અત્યારે વરસાદી સિસ્ટમ જામી છે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ અસર પણ કરી રહ્યો છે. એટલે કે ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ પણ પડી રહ્યો છે. વિવિધ મોડલોના ભાગરૂપે જોવા જઈએ તો એમાં વરસાદી સિસ્ટમનો ટ્રફલાઇન પણ નજીક દર્શાવવામાં આવતો હોય અને એના જ કારણે છે અત્યારે વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. જેમાં સતત ગતિ કરતો વરસાદ એ સિસ્ટમનો ઘેરાવો છે એ 2 દિવસની આગાહી વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચતો જોવા મળી રહ્યો છે. 2 દિવસની આગાહી વચ્ચે ગુજરાતમાં ફરી વખત છે ચોમાસાના ભાગરૂપે અત્યારે નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ચોમાસાની ગતિવિધિ કારણે ગુજરાત રાજ્યમાં અત્યારે સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે અને આ ઘેરાવો હવે પછી છે એ ઉત્તર ગુજરાતના વિસ્તારથી લઈ અને દક્ષિણ પૂર્વ ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને પશ્ચિમી ગુજરાતના વિસ્તારથી લઈ અને સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી અસર કરશે. છેલ્લા 2 દિવસની આગાહી વચ્ચે ગુજરાતમાં અત્યારે છે ભૂકા બોલાવતો વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે અને આ જ ઘેરાવાના કારણે અત્યારે ચોમાસાના ભાગરૂપે વરસાદી સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. જેમાં અત્યારે ચોમાસાના વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની અને વરસાદ પડી રહ્યો છે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર છે અત્યારે વરસાદની 2 સિસ્ટમ એક્ટિવ થતી જોવા મળી રહી છે. એક મિત્રો અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમનો એરિયા, બીજી સિસ્ટમ છે મિત્રો પશ્ચિમ બંગાળ તરફથી આવતી મધ્ય ભારત તરફ ગતિ કરી અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોને અસર કરતી લો પ્રેશર સિસ્ટમની એરિયા. આ મિત્રો સતત 2 દિવસથી છે એ વરસાદીય વાતાવરણ જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પણ પડતો જોવા મળી રહ્યો છે. 2 દિવસની આગાહી વચ્ચે ગુજરાત રાજ્યમાં ચોમાસાની ભાગરૂપે વાતાવરણીય અસર પણ જોવા મળી રહી છે. આજ રાત્રે આ દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદી સિસ્ટમ છે એ ધમરોળશે અને 2 દિવસની જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહીના ભાગરૂપે ચોમાસાના વરસાદ છે એ ગતિ કરશે. 2 દિવસની વરસાદી સિસ્ટમ છે, જેમાં મિત્રો 21 અને 22 આ 2 દિવસ વરસાદ પડશે. આજે 21 તારીખના રોજ વરસાદ ધીમો પડ્યો, પરંતુ 22 તારીખના રોજ ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનશે અને ભારેથી અતિભારે પવન સાથે વરસાદ પડશે. કારણ કે ગુજરાત રાજ્યમાં અત્યારે સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બનતાની સાથે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના અમુક ભાગો જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો પણ આવી જાય અને મધ્ય ગુજરાતના પણ વિસ્તારો આવી જાય, તો આમ ત્રણ વિસ્તારોને છે એ અસર પહોંચાડશે. વરસાદ સિસ્ટમના ઘેરાવાના કારણે જ બની છે અને આ ઘેરાવો હવે પછી મજબૂત બની અને ગુજરાતના દક્ષિણી ભાગ, સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ, પશ્ચિમી ભાગના વિસ્તારો સાથે સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે છે એ અસર પહોંચાડશે અને વરસાદ લાવશે. તો આ પ્રકારે અત્યારે વરસાદની સિસ્ટમ છે એ ઘેરાવા સાથે મજબૂત બની છે અને ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ પણ લાવી રહી છે. બે સિસ્ટમ એક્ટિવ થઈ છે. એક તો મિત્રો રાજસ્થાન લાગુના વિસ્તાર તરફથી આવતી સિસ્ટમ અને બીજી સિસ્ટમ છે એ પશ્ચિમ બંગાળ તરફથી આવતી સિસ્ટમ. તો આમ ત્રણ સિસ્ટમની અસર છે જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર સતત જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનવો જોઈએ એ ઘેરાવો અત્યારે મજબૂત બની રહ્યો છે અને 2 દિવસની જે લેટેસ્ટ આગાહી છે એ આગાહીના ભાગરૂપે અત્યારે ચોમાસાના વરસાદ છે એ જોવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્ય તરફ અત્યારે વરસાદની ગતિ કરતી સિસ્ટમ છે એનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે અને હવે પછી ચોમાસાના ભાગરૂપે આ સિસ્ટમનો ઘેરાવો પણ છે ગુજરાત રાજ્યમાં ચોમાસાના વરસાદ લાવશે. એમાં 2 દિવસની તો આગાહી અત્યારે કરી દેવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે છે એ લો પ્રેશર એરિયાવાળી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે અને વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે. તો આ પ્રકારે અત્યારે છે સિસ્ટમનો ઘેરાવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. 2 દિવસની લેટેસ્ટ આગાહી પણ જાહેર કરી દેવામાં આવી રહી છે, જેમાં ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસાના ભાગરૂપે વરસાદીય સિસ્ટમના ઘેરાવાના કારણે અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તેમાં મિત્રો બંગાળની ખાડી, અરબ સાગરનો દરિયો અને મહીસાગરનો જે વિસ્તાર છે તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ મજબૂત ઘેરાવાના કારણે જ વરસાદ છે એ વધી રહ્યો છે. 2 દિવસની આગાહી વચ્ચે છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચે છે એ ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. એ જ આગાહી અત્યારે છે એ સાચી પડી રહી છે અને એ જ આગાહીના કારણે અત્યારે ધોધમાર વરસાદ પણ પડી રહ્યો છે. કારણ કે અત્યારે મિત્રો અરબ સાગરના લો પ્રેશર એરિયાનો જે ઘેરાવો છે એ મજબૂત બની ગયો છે અને આ ઘેરાવો મજબૂત બનતાની સાથે વરસાદ છે એ વધી ગયો છે. તો 2 દિવસની આગાહી કરવામાં આવી રહી છે. અરબ સાગર અને પશ્ચિમ બંગાળના વિસ્તારો સુધી જે સિસ્ટમનો ઘેરાવો પહોંચ્યો છે એ ઘેરાવાના કારણે ગુજરાત રાજ્યમાં અત્યારે ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પણ જોવા મળી રહ્યો છે. જેમાં છેલ્લા 2 દિવસની જે આગાહી કરવામાં આવી હતી, ગુજરાત રાજ્યમાં અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે આગાહી કરી છે એ જ આગાહીના ભાગરૂપે હવે વરસાદનો જે નવો રાઉન્ડ છે એ શરૂ થતો જોવા મળી રહ્યો છે. કારણ કે સતત ગુજરાત રાજ્યમાં 2 દિવસથી આગાહી વચ્ચે વરસાદી સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બન્યો છે, પરંતુ એ ઘેરાવા સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો મજબૂત બનવો જોઈએ એ ઘેરાવો મજબૂત ન બનતા વરસાદ છે એ ધીમો પડ્યો છે અને અમુક ભાગની અંદર વરસાદ છે એ નહીવત જેવો જોવા મળી રહ્યો છે. જે પ્રકારની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે મિત્રો, એ પ્રકારે અત્યારે વરસાદ ન પણ પડતો જોવા મળી શકે, કારણ કે અમુક જિલ્લાઓની અંદર છે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો અમુક જિલ્લાઓની અંદર છે વરસાદ ધીમો પણ પડી ગયો છે. તો આ 2થી 3 એવા પરિબળો છે અને એવા કારણો છે જેના કારણે અત્યારે લો પ્રેશર સિસ્ટમનો એરિયા મજબૂત નથી બન્યો. એટલે કે મિત્રો, ગુજરાત રાજ્યમાં જે ધોધમાર વરસાદ પડવો જોઈએ એ અત્યારે જુલાઈ મહિનામાં પડી રહ્યો નથી, કારણ કે જે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની એરિયા છે એ લો પ્રેશર એરિયા મજબૂત બનવાના કારણે નબળો બની ગયો છે. ઉત્તર ભારત તરફ આ જે સિસ્ટમ હતી એનું પરિભ્રમણ થયું છે અને એના જ કારણે વરસાદ છે ધીમો પડ્યો છે. ચોમાસું પણ ધીમો પડ્યું હોય એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પરંતુ 2થી 3 દિવસની જે લેટેસ્ટ આગાહી છે, વરાપ નીકળી હતી છેલ્લા અઠવાડિયામાં, એ વરાપની આગાહી પછી નવી આગાહી કરવામાં આવી છે. એ નવી આગાહીના ભાગરૂપે ગુજરાતમાં હવે ફરી વખત ચોમાસાના ભાગરૂપે છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે અને આ ઘેરાવો ગુજરાત રાજ્યમાં સતત ગતિ કરશે અને એના જ કારણે હવે પછી છે એ જુલાઈ મહિનાના અંત સુધીમાં વરસાદ ભૂકા બોલાવશે. તો 2થી 3 દિવસની નવી આગાહી કરી દેવામાં આવી રહી છે, જેમાં અત્યારે ગુજરાત ઉપર છે એ નવી સિસ્ટમો પણ અસર કરશે અને આ નવી સિસ્ટમોના કારણે જે ઘેરાવો બનશે એના જ કારણે વરસાદ છે એ ભૂકા બોલાવશે. પવનની ગતિ પણ લગભગ સામાન્ય કરતાં વધારે હશે. 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની ગતિ ફૂંકાશે અને ધોધમાર વરસાદ લાવશે. તો આ રીતે મિત્રો 2થી 3 દિવસની નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટે તો ખાસ કહી દીધું છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે સિસ્ટમ બની છે એનો ઘેરાવો મજબૂત ન હોવાના કારણે વરસાદ ધીમો પડશે અને આઈએમડી ડિપાર્ટમેન્ટની જે આગાહી છે એ આગાહીના ભાગરૂપે વરસાદ અત્યારે ધીમો પડી અને ચોમાસાની ગતિવિધિને ભાગરૂપે અત્યારે ગતિ કરી રહ્યો છે. એમાં 2થી 3 દિવસની લેટેસ્ટ આગાહી પણ છે એ સામેલ આવી જાય છે. 21, 22 અને 23 આમ 3 દિવસની પણ આગાહી તમને છે એ હવે પછી જણાવીશું.
નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો ગુજરાત રાજ્યમાં વહેલી સવારથી જ વાતાવરણની અંદર છે મોટો પલટવા થતો જોવા મળી રહ્યો છે. ક્લાઇમેટ ચેન્જની અસર છે મોટી જોવા મળી રહી છે. ખાસ કરીને અત્યારે છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે હોંગકોંગ અને ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાં એક વાવાઝોડું સક્રિય થઈ અને આગળ વધી રહ્યું છે. એ પછી હવે બંગાળની ખાડી તરફ આ વાવાઝોડું આવશે અને ગુજરાત રાજ્ય તરફ વરસાદી સિસ્ટમની અસર દર્શાવશે. એટલે કે મિત્રો આજે વાવાઝોડાની અસર અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને હોંગકોંગ અને ફિલિપાઇન્સના વિસ્તારોની અંદર અત્યારે તબાહી મચાવી છે. આ વાવાઝોડાનું નામ અત્યારે વિફા નામ આપવામાં આવ્યું છે. ફરી આ વાવાઝોડું છે બંગાળની ખાડી તરફ આગળ વધશે અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની અંદર આ વાવાઝોડું છે એ ભળશે અને વરસાદ છે ગુજરાત અને ભારત દેશના અન્ય રાજ્યોમાં લાવશે. એ માટેની એક નવી આગાહી સામે આવી રહી છે. ગુજરાત રાજ્યમાં આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ એક નવી આગાહી જાહેર કરી છે. લેટેસ્ટ નવી માહિતી સ્વરૂપે આપણે આજના વિડીયોમાં ખાસ કરીને એ અંગેની આગાહી અને માહિતી જોશું કે ગુજરાત રાજ્યમાં હવે વરસાદ કેવો પડશે.